હળવદના ચાડધ્રા ગામે બ્રાહ્મણી નદીમાં રેતીના બ્લોકને તંત્રએ મંજૂરી આપતા ગ્રામજનો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. ગ્રામજનોનું કહેવું છે કે રેતી નીકળી જશે તો પાણી ખેતી લાયક નહીં રહે. વધુ પાણી આવશે ત્યારે ચેકડેમને પણ નુકસાનીની ભીતિ રહેશે અને ખેતી ઉપર નિર્ભર ગામની અવદશા આવશે. અને વધુમાં વિરોધ કરતા જણાવ્યું હતું કે જો જીવ આપી દેશું પણ નદીમાંથી રેતી નહીં કાઢવા દઈએ. નદી કાંઠે જ આત્મવિલોપન કરવાની ચીમકી ઉચ્ચારી છે.
આ કામની વિગત એવી છે કે અમારા ગામમાંથી પસાર થતી બ્રાહ્મણી નદી, જેમાં રેતી ખનન ખૂબ થઈ રહ્યું છે, અગાઉ થતું હતું, એ ગામ લોકોએ વારંવાર પ્રશાસનને અરજી કરી અને આ રેતી ખનન અટકાવેલ છે. હવે ગામ છેલ્લા 8-10 વર્ષથી સતત રેતી ન ઉપાડવા દેવા માટે સંઘર્ષ કરી રહ્યું છે અને ઘણા બધા સંઘર્ષો કર્યા. અમે લોકો માથે એફઆઈઆર કરી છે, લોકોએ અમારા વિરુદ્ધ પણ અરજીઓ કરી છે રેતી માફિયાઓએ. છતાંય આ બધું કરવા છતાંય સરવાળે સરકારે અત્યારે બ્લોક મંજૂર કરી અને રેતી ઉપાડવા માટેની મંજૂરી આપી દીધી છે અને બ્લોક પાસ કરેલ છે. સરકારશ્રીને અમારી નમ્ર અપીલ છે કે આ બ્લોક તાકીદે રદ કરે, કારણ કે આ ગામ માત્ર ને માત્ર આજીવિકાના સાધન તરીકે એક નદીના ખેતી અને પશુપાલનના વ્યવસાય સાથે જોડાયેલો હોય અને જો આ ગામનું પાણી રેતી ઉપડી જવાથી બિલકુલ ખારું થઈ જાય છે, મેટ આવે છે નીચે, અને જો મેટ આવે અને પાણી ખારું થઈ જાય નદી રેતી ઉપડી જવાથી, તો આ ગામને તાકીદે હિજરત કરવી પડે એવા સંજોગો ઉપસ્થિત થાય. તો સરકારશ્રીને અમારી નમ્ર અપીલ છે કે આ બ્લોક રદ કરવામાં આવે. ગઈકાલે પણ અમે મીડિયાને બોલાવી અને ગામના 25-50 માણસ ભેગા થઈ અને પ્રેસ not આપેલી, જેનો સખત વિરોધ કરેલો. અને આપ જોઈ શકો છો કે આ ગામ પણ નદી કાંઠે જ બંધાયેલ છે. તો આ ગામમાં બિલકુલ નદી કાંઠે બંધાયેલ હોય, છેલ્લા ઘણા સમયથી અમે સંરક્ષણ દિવાલ માટે પણ અરજી કરેલ છે.